તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ, યુટ્યુબ ફેમિલીને. તો સવારની શરૂઆત થઈ ગઈ છે, આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો ચાલો હું પહેલાં તમને માતાજીના દર્શન કરાવી દઈશ, કેમ કે આપણો બ્લોગ અહીંથી ચાલુ થાય છે. હેલો દ્વારકાધીશ. વરસાદ તો બહુ મસ્ત થઈ ગયો છે, એટલે વાંધો નથી. જો આ તો માં તો નીચે હુઈ જાય, ગાડી નાખી છે ને, પલંગ છે તો નીચે હુઈ જાય છે. બધા મોડા સુધી જાગીએ ને એટલે કાલમાં કોઈ આ લોકો ઉઠતા જ નહીં. મારે તો ઉઠવું જ પડે, કેમ કે આપણે તો ઊંઘી ના રહેવાય, કામ કરીએ કે ના કરીએ તો. જો મારું કામકાજ આવું હોય તો હું ગમે ત્યાં જાઉં ને, આવીને બંગડીઓ જો રીતે નાખી દઉં, જોઈ લો, મૂકી દઉં પાકીટમાં, કેમ કે બીજી વાર જવાનું થાય તો કામ આવી જાય. તો ચાલો મિત્રો, આપણે શાક બનાવવાનું છે. રોટલી તો આપણે બનાવી દીધી છે, તો શાક એટલું બાકી છે બનાવવાનું. તો જોઈ લો, રોટલી તો આપણે બનાવીને મૂકી દીધી એટલું મેં, હવે શાક બાકી છે, તો શાક સમારી લઈએ. ફુલેવર છે અને આ ગાય માતાની રોટલી લીધી આપણે બનાવી, પછી ગાયને મૂકવા જવાનું છે, પેલાં શાક વઘારી દઉં પછી. તો ચલો તમે બ્લોકમાં જોડાયા રહો, હું શાક સમારી દઉં. શાકમાં તો આપણે ફુલેવર રીંગણ લીધું છે, તો વાડકો લઈ લીધો આપણે ફુલેવર લઈ લો. આપણે કાલે ફુલેવર લીધું હતું, મગ બનાવવાના હતા પણ રાત્રે દાળ બનાવી હતી એટલે અત્યારે મગ બનાવવાના નથી. આજે તો બુધવાર છે, બુધવાર તો આમ મગ જ બનાવીએ છીએ, પણ રાત્રે દાળ ભાત બનાવતો ને એટલે અત્યારે મગ નહીં બનાવવાના, સાંજે પછી જોઈશું. આપણે ફટાફટ ફુલેવર કાપી પછી રીંગણ કાપી નાખું, એક બટાકું કાપી નાખું, શાક વઘારી દઈએ બરાબર. પછી કપડાં સુકાવાના છે. અને મિત્રો નવરાત્રિ આવી ગઈ છે બાવીસ તારીખે. મસ્ત માતાજીના નોરતા, જે મિત્રો માતાજીના નવરાત્રિ કરતા હશે એમનો ઉપવાસ શરૂ થશે નવ દિવસ.
ભૂવા પડિયાર તો કરતા જ હોય માતાજીના નવ નોરતા. હરખે હરખ માતાજીના માય નહીં કે ભક્તોને હરખ ના માય નવરાત્રિનો. તો આપણે ફુલેવર કાપીને પછી તપેલી તો લઈ લીધી છે શાક વઘારવા માટે ફટાફટ, કેમ કે આજે આપણે બહુ મોડું થયું હતું, રાત્રે બે વાગી ગયા હતા ઊંઘવામાં. તો અત્યારે આપણે ઉતાવળ કરીએ છીએ. હજુ તો બે જ વાગે, પછી નવરાત્રિ ચાલુ થશે એટલે ત્રણે વાગશે, ચારે વાગશે. ગરબા ગાઈને પછી બધા બેસે એટલે ત્રણ ચાર તો વાગી જ જાય. પણ આપણું રૂટિનમાં સવારમાં જે કામ હોય તો આપણે ચાલુ જ કરી દઈએ, કેમ કે આપણા ટાઈમે આપણે ઉઠી જ જતા હોય. ગમે એટલા મોડા ઊંઘે તો વહેલા ઊંઘે, પણ આપણા ટાઈમે આપણે ઉઠી જ જવાનું હોય. આપણો ટાઈમ જ છે સાડા પાંચનો, આપણે ઉઠી જ જતા હોય સાડા પાંચે. હું રીંગણ કાપી લઉં હવે. તો કાંટાવાળા રીંગણ છે, જોઈ લો કાંટા દેખાય છે. આપણો છોકરો કે ભાભી રીંગણ કાંટાવાળા, બધું ચાલશે લાગે, ફુલેવારમાં તો રીંગણ જ સારા લાગે એટલે લઈ લીધો. તો આપણે અઢીસો કાંટાની તો બીક લાગે વાગવાની, પણ કાપી તો લીધો પાછળથી પૂછડા. લીલા મરચાં કાપી લો. ફુલેવારના શાકમાં લીલા મરચાં સારા લાગે એટલા માટે કાપી લીધી. બે કાપ્યા, બીજા બે કાપી દઉં, ચાર મરચાં થઈ જાય. તો આપણે બે બટાકા લીધા છે, જોઈ લો, અને એક નાની ડુંગળી લીધી છે વઘાર માટે.
નવરાત્રિ આવે એટલે બહુ મસ્ત મજા આવે, ગરબાની રમઝટ જામે. ખેલૈયા ગરબા ફ્લેટે પ્લોટમાં ગાવા જાય છે, કાંકરિયા જળ જામે. જોઈ લો, આપણે તો શાક સમારી લીધું. ફુલેવર, રીંગણ, ડુંગળી, બટાકું, મરચાં. હવે શાક વઘારવાનું છે, તો વઘારી દઈએ. તો ચાલો, સૌથી પહેલાં તો ગેસ ચાલુ કરી દઈએ. તેલ કાઢવાનું જ છે ડબ્બામાંથી. આપણે તેલ કાઢી લીધું, તેલ કાઢી. તો ચાલો તેલ નાખી દઈએ. તો શાક ધોઈ કાઢું હું પહેલાં. તો શાક તો આપણે ધોઈ દીધું, જોઈ લો. ફુલેવર, રીંગણ, આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. તો આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું શાકની અંદર. તેલ ગરમ થાય પછી શાક વઘારી દઉં. તો હળદર નાખી દઉં શાકમાં, લાલ મરચું બે ચમચી, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું. તો મારે મેં બધું નાખી દીધું છે. તેલ તો ગરમ થવા મૂકી દીધું છે. તો પહેલાં બે પાપડ તરી લો. આપણે ડબ્બો ઉતારી દીધો, બે પાપડ તરી દઈએ. બે પાપડ લીધા છે આપણે તરીને. તો જો આપણે બે પાપડ તરી લીધા. આપણે તેલ વધારે કાઢી દઈએ, શાકમાં વધારે પડી જાય તો દાદા ખાય નહીં કશું શાક, એટલા માટે. તો ચાલો રાઈ નાખી દઈએ. હવે જીરું નાખી દઉં. તો જોઈ લો આપણે શાક વઘારી દીધું છે. જોઈ લો હું તમને શાક બતાવી દઉં મેં વઘારેલું.
તો હું હું વિડીયોને એન્ડ કરીશ મિત્રો. તો તમે જો મારા બ્લોગમાં નવા જ હોય તો મારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરો, લાઈક કરો. જો મારા વિડીયો ગમે તો એક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધા મિત્રોને.